ક્ષત્રિય અસ્મિતા ધર્મરથ ગામે ગામ ફરી રહ્યો હોય ત્યારે આજ રોજ ધર્મરથ ધોળકા તાલુકાના કોઠ ગામે પહોંચ્યો હતો. ત્યાં આગળ ગામ લોકો દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ ધર્મરથને અઢારે વર્ણ તરફથી સારો પ્રતિસાદ મળી રહ્યો હોય ત્યારે આ ધર્મરથ હજુ પણ દરેક ગામે ગામ ફરશે. રથને નાના મોટા બધા જ સમાજ આવકારે છે ત્યારે ક્ષત્રિય સમાજ પણ પાછી પાની કરતો નથી અને નાના મોટા દરેક સમાજને સાથે લઈ અને અસ્મિતાની લડાઈ લડવા નીકળ્યો છે. સંકલન samiti દ્વારા શક્તિરૂપી નારીના માન સન્માન અને સ્વાભિમાન ખાતિર નીકળેલા ધર્મરથને મા શક્તિના આશીર્વાદથી સફળ થઈ રહ્યું છે.